રાજકોટના કાલાવડ રોડ પરના ટીઆરપી ગેમ ઝોનની આગની એક નહીં બત્રીસ જિંદગી બળીને ખાખ થઈ હતી. અજુગતી વાત એ છે કે કોરોના સમયે જે જગ્યાએ કોવિડ વોર્ડ હતો, હાલ તે જગ્યાએ ડીએનડીએનએ સેમ્પલ લેવામાં આવી રહ્યા છે. ટીઆરપી ગેમ ઝોનમાં આગ બાદ સૌથી મોટી સમસ્યા રેસ્ક્યુની અને બુલડોઝરોને રસ્તો સાફ કરવાનો પ્રયત્ન કર્યો, પણ તેમાં સફળતા મળી ન હતી. આથી આખો રોડ શેડ જ ધ્વસ્ત કરી રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવા નિર્ણય લેવાયો છે. આ કામગીરી માટે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ શાખાના પાંચ બુલડોઝરો દોડાવ્યા હતા અને ધીમે ધીમે શેડ તોડાઈ રહ્યો છે. હાલમાં કામગીરી ચાલી જ રહી છે. આરોપીઓ વિદેશ ભાગી ન જાય તે માટે તેમની સામે લુકઆઉટની નોટિસ જાહેર કરવામાં આવી છે. રાજકોટ પોલીસ કમિશનર રાજુ ભાર્ગવે પ્રેસ કોન્ફરન્સ સંબોધી હતી. તેઓને મીડિયાને સવાલો કોઈ જવાબ ન આપી હાથ જોડ્યા હતા. પ્રાથમિક વિગત આપતી ચાલતી પકડી હતી. તેઓએ જણાવ્યું હતું કે હવે કાંઈ નહીં, જેમ બને એમ જલ્દી ચાર્જશીટ ફાઇલ કરવામાં આવશે. ગુનાની તપાસ ઝડપથી પૂરી થાય એવા પોલીસ પ્રયાસ કરી રહી છે. દુર્ઘટના તપાસ માટે સીટની રચના કરી છે.
એના અંદર આ જે પરવાનગી લેવાની હતી એ પરવાનગી આરએનબીમાંથી મેળવવામાં આવેલું છે, યાંત્રિક વિભાગમાંથી મેળવવામાં આવેલું છે અને એને જે ફાયર સેફ્ટીના જે સાધનો એને લખ્યું છે કે એને ફાયર સેફ્ટીના સાધનો ત્યાં મૂકવામાં આવેલા છે, એની પણ એને પુરાવા રજૂ કર્યું છે. ફાયર એનઓસી માટે એની કાર્યવાહી ચાલુમાં હતી, એ કાર્યવાહી અત્યારે પૂર્ણ થઈ નથી. ટીઆરપી ગેમિંગ ઝોનમાં લગભગ સાંજે સાડે પાંચ વાગે આગના બનાવ બન્યું હતું અને આ બધી કાર્યવાહી પછી સ્થળ ઉપરથી આપણે સત્તાવીસ જેટલી ડેડ બોડીઝ રિકવર થઈ હતી અને આ બધા ડેડ બોડીઝના સિવિલ હોસ્પિટલમાં ડીએનએની કામગીરી કરી અત્યારે આ ડીએનએ મેચિંગની કામગીરી એફએસએલ ગાંધીનગર ખાતે ચાલી રહી છે. આ બનાવના અનુસંધાનમાં રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં ત્રણસો ચાર, ત્રણસો આઠ, ત્રણસો સડત્રીસ, ત્રણસો અડત્રીસ, એકસો ચૌદ મુજબ છ આરોપીઓ વિરુદ્ધ ગુના દાખલ કરવામાં આવેલા છે, જેને પૈકી બે આરોપી યુવરાજ હરિસિંહ સોલંકી જે આ બધી ગેમિંગ ઝોનના વહીવટ કરતા હતા અને સાથે સાથે એનો મેનેજર નીતિન જૈન, એની ધરપકડ અત્યારે કરવામાં આવી છે. બાકીના જે ચાર આરોપીઓ છે એના માટે crime બ્રાન્ચની ચાર ટીમો અત્યારે કાર્યરત થઈ થઈ રહી છે અને ઝડપથી આરોપીઓ પકડાઈ જાય એના માટે તમામ પ્રયાસો રાજકોટ શહેર પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યા છે. આ ગુનાની તપાસ crime બ્રાન્ચને સોંપવામાં આવી છે. આ ગેમિંગ ઝોનની નવેમ્બર બે હજાર ત્રેવીસમાં બુકિંગ લાયસન્સ આપવામાં આવેલું હતું અને એને પછી એક એક બે હજાર ચોવીસથી એકત્રીસ બાર બે હજાર ચોવીસ સુધીની રિન્યુઅલ આપવામાં આવેલું છે. એને જે કાગળો રજૂ કર્યા છે એમાં ફાયર સેફ્ટીના સાધનોના બિલ બધા રજૂ કર્યું છે. એ ફાયર સેફ્ટીના સાધનો ત્યાં હતા, પરંતુ જે પ્રમાણમાં એને કાર્યવાહી કરવી હતી એ કદાચ થઈ નથી, એટલા માટે આ આખી દુર્ઘટનાને આપણે કંટ્રોલ નથી કરી શકતા. कर दें स्पेशल पीपी की निमूक के लिए गृह विभाग को अर्जी कर दी गई है, उनका भी आज शाम तक या कल तक सुबह तक निमूक हो जाएगी। Thank you.
Game ઝોનના માલિકો પાસે મોતનું ફોર્મ ભરાવતા હોવાનું સામે આવ્યું છે. લોકો ગેમ રમવા આવતા હોય તો તેની પાસે પહેલા ફોર્મ ભરવામાં આવતું હતું. આ ફોર્મની અંદર સ્પષ્ટ લખવામાં આવ્યું છે કે જો કોઈને ઈજા કે મોત થાય તો ગેમ જવાબદાર રહેશે નહીં. તમે કોઈ પણ ગેમ રમતા હશો, કોઈ પણ ઘટના બને તેની જવાબદારી ગેમની રહેશે નહીં. પહેલાથી જ પોતાનો બચાવ માટે પોતાના ફોર્મ ભરાવી લેવામાં આવતા હતા. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.